તમે નવરાત્રી રમવા આવ્યા ભાઈ, કેવો રહ્યો નવરાત્રી મહોત્સવ અહીંયા? મજા આવી તમને? અને કેવો એક્સપિરિયન્સ રહ્યો અંદર? મજા આવી કે નહીં? આ વખતે નવરાત્રીનો એક્સપિરિયન્સ કેવો છે તમને?
બહુ સરસ છે આપણે નડિયાદમાં, બહુ સરસ છે.
અને કેટલી જગ્યા નડિયાદમાં આપણે ગરબા રમાઈ રહ્યા છે?
નડિયાદમાં આપણે ત્રણ જગ્યાએ, એક વૃંદાવન ડેરી, પછી અહીંયા આગળ
આપણે હાલ ફિલહાલમાં ક્યાં ઊભા છીએ?
હાલ ફિલહાલમાં આપણે પારસ ઊભા છે, બાસુદીવાળા.
બાસુદીવાળામાં. આ નવરાત્રી માહોલ કેવો લાગી રહ્યો છે?
સારો લાગે.
અને આ વખતે કઈ અ, ગમે છે નવરાત્રી રમવાની?
હા, ગમે છે, ખૂબ ગમે છે.
અને મિત્રો સાથે કે એકલા?
એકલા એકલા.
એકલા એકલા જ ગમે છે?
હા, એકલા એકલા.
કેવો છે આ વખતે નવરાત્રીમાં ધંધો કેવો ચાલે છે? સારો છે. ચોથું નોરતું છે આજે અને રિઝલ્ટ મારું સારું મળે છે? ગ્રાહકી આવે છે? ને કેટલા વાગ્યાથી ધંધો ચાલુ થઈ જાય તમારો? ને કેટલા વાગ્યા લગી ચાલે? ત્રણ સાડા ત્રણ. ગ્રાહકી સારી રહે છે? આ નવરાત્રી કેવી રહેશે? કેવો રહ્યો આ વખતે નવરાત્રીનો ધંધો?
મસ્ત, એકદમ મજા.
અને શું શું લાયા છો તમે?
ભેલ, દહીંપુરી, ચટણીપુરી, સેવપુરી, પાણીપુરી.
અને રિઝનેબલ રેટ છે કે શું છે?
રીઝનેબલ, જે બહારનું છે એ ચાલીસ રૂપિયા.
અને આ વખત નવરાત્રીનું શું લાગે છે?
બસ, સારું લાગે છે.
ધંધો કેવો રહ્યો?
બસ, હવે ચાર પાંચ દાડા સારું રહેવાનું, પહેલા પહેલા થોડું ઓછું રહે છે.
અને આગળના જે દિવસો બાકી છે એમાં?
હવે મજા આવશે ને.
લાગે છે રિઝલ્ટ સારું મળશે? રિઝલ્ટ સારું મળશે એવું લાગે છે?
સારું મળશે, સારું મળશે.
क्या लेके आए हैं आप?
Ice cream.
Ice cream. क्या नाम है? देवनारायण आइसक्रीम। धंधा कैसा है?
अच्छा है धंधा।
और यहाँ पर आपने स्टॉल लगाया है नवरात्रि में, और पहली बार लगाया है कि और पहले लगाया था कभी?
पहली बार ही लगाया।
अच्छा, रिजल्ट अच्छा है?